સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાની પ્રેરક ઉપસ્થિતિમાં અમરેલી ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. અમરેલી કિસાન સન્માન સમારોહ 2025 અન્વયે વડાપ્રધાન અને વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બિહારના ભાગલપુરથી દેશભરના ખેડૂતોને વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ગાંધીનગર ખાતેથી રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને રાજ્યકક્ષાનો કિસાન સન્માન સમારોહ પણ યોજાયો હતો. સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાની પ્રેરક ઉપસ્થિતિમાં કિસાન સન્માન સમારોહ 2025 જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં અમરેલી જિલ્લા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી સુરેશભાઈ પાથર, અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, અમરેલી પ્રાંત અધિકારી શ્રી મહેશ નાકિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કાનાણી, ખેડૂત તાલીમ કેન્દ્ર અમરેલીના નાયબ ખેતી નિયામક તાલીમ શ્રી ઝીડ, નાયબ બાગાયત નિયામક શ્રી લાલભાઈ મોર, શ્રી ભીખાભાઈ ધોરાજીયા, જિલ્લા પંચાયતની વિવિધ સમિતિના સભ્યશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, યુવા ભાજપ અગ્રણી શ્રી મનીષભાઈ સંઘાણી, કેવીકે પ્રોગ્રામ કોર્ડિનેટર, કૃષિ વૈજ્ઞાનિક શ્રીઓ અને ખેડૂત ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.